વડાપ્રધાનના જન્મદિવસના અવસરે કચ્છ જિલ્લાના સંયુક્ત કર્મચારી મોરચા સંકલ્પ હેઠળ વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિર વડાપ્રધાનના જન્મદિન પૂર્વે યોજાશે અને તેમાં કચ્છ જિલ્લાના પચીસોથી વધુ કર્મચારીઓ ઉત્સાહપૂર્વક રક્તદાન કરશે. આયોજન સંકલનકારોએ જણાવ્યું કે આ કાર્યક્રમ વડાપ્રધાનના જનકલ્યાણકારી વિચારોને સમર્પિત રહેશે અને સામાજિક જવાબદારીની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા પ્રશાસન, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ આરોગ્ય વિભાગનો સહયોગ મળશે. કર્મચારીઓ માટે અલગ અલગ સ્થળોએ રક્તદાન માટે સગવડો ઊભી કરવામાં આવશે. આ પ્રસંગે આયોજન સમિતિએ કર્મચારીઓને વધુમાં વધુ સંખ્યામાં જોડાઈ રક્તદાન દ્વારા માનવ સેવા કરવાનો અનુરોધ કર્યો હતો. સંયુક્ત કર્મચારી મોરચાના દિવ્યરાજસિંહ જાડેજા chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું દિવ્યરાજસિંહ જાડેજા, મહામંત્રી, કચ્છ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું ગુજરાત રાજ્યમાં આયોજન કરવા જઈ રહ્યું છે. આ આયોજન હેઠળ ગુજરાત રાજ્યની અંદર અંદાજિત એક લાખ બોટલ બ્લડ એકઠું કરવામાં આવી રહ્યું છે અને ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડની અંદર પણ તે સ્થાન પ્રાપ્ત કરવાનું છે. જેના નેજા હેઠળ કચ્છ જિલ્લાની અંદર સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા દસે દસ તાલુકાની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તારીખ સોળના સવારે આઠ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી આયોજન ગોઠવવામાં આવ્યું છે. જેની અંદર તમામ કર્મચારી સંગઠનો જે રહ્યા એ એક નેજા હેઠળ આવી અને લોહી ડોનેશન કરશે અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદરૂપ થઈ શકે અને જરૂરિયાતમંદ બાળકોને લોહી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે થઈ આ એક ઉમદા કાર્યની અંદર તમામ નાગરિકો, વાલીઓ અને જાહેર જનતા પણ જોડાય તેવી અમે અપીલ કરી રહ્યા છીએ. માનનીય કલેક્ટર સાહેબ શ્રી, સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી અને તમામ આગેવાનો અને અધિકારી અને પદાધિકારીઓ પણ આ કાર્યની અંદર જોડાઈ અને આને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ત્યારે તમામ સંયુક્ત કર્મચારી મોરચાના અલગ અલગ સંગઠનોના હોદ્દેદારો અને સરકારી કર્મચારીઓ દ્વારા તારીખ સોળના સવારે આઠ વાગ્યાથી અલગ અલગ તાલુકાઓની અંદર રક્તદાન કરવામાં આવશે.